નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મેમાનગતિ બનેલી ઘટના વિશે. મહુવાની પાસે ખોબા જેવડું દાતરડી ગામ આવેલું છે. તે ગામ મૂળ દેતા ભીલે સન 1500ની આસપાસ વસાવ્યું હતું. પહેલાં દેતપુર કહેતા, પછી ક્રમશઃ દાતરડી થયું. એ સમયે ભીલ અને કોળી જ્ઞાતિનો વસવાટ હતો. પછી ભાવનગરના વજેસંગ મહારાજે આ ગામડાનો કબજો કરતા ત્યાં આહિર, શેત્રુજી કાંઠાના પટેલ, પાલીતાણાના કુંભાર અને વસવાયા એ દાતરડીમાં વસવાટ કર્યો. જોગીદાસ ખુમાણ પોતાને થયેલા અન્યાય માટે ભાવનગર રાજની સામે બહારવટે ચડેલ એક ખૂંખાર બહારવટિયો હતો. ભાવનગર હદના એક પછી એક ગામ ભાંગીને હાહાકાર મચાવ્યો. છેલ્લે આંબરડી, કાળાસર, પીપરડીને ભાંગ્યા છતાં જોગીદાસની નીંદરું હરામ થઈ છે. એક દાતરડી ભંગાતું નથી. દાતરડી આયરોનું ગામ છે અને મુરલીધર મહારાજના રખોપા છે. ગામમાં ઘણા દેવસ્થાન છે અને ગામ લોકોને તેમાં અપાર શ્રદ્ધા છે. આવા જ દેવ સ્થાનમાં કાળા લાખણોત્રાને ભારે શ્રદ્ધા હતી. યુવાનીના ઉંમરે ઉભેલા આયરની છાતી ફાટ ફાટ થતી હતી. 5 હાથ પૂરો, વિશાળ ભુજાઓ, ભરાવદાર મુખ, વીછીના આંકડા જેવી મૂછો, મજબૂત દેહ, ભારે રૂવાબ. આવો યુવાન હાલ્યો જાય તો પણ ભારે રૂડો લાગે. દેવલબાઈ કાળાની મા હતા. જ્યારે કાળો 8 વર્ષનો હતો ત્યારે તેના બાપનું ગામતરું થયેલું અને દેવલબાઈ વિધવા થયેલા. તેથી તેમણે કાળા વસ્ત્રો દેહ પર ધારણ કરેલા. દેવલબાઈ સાક્ષાત જોગમાયાનો અવતાર સમા, કોઈ જગદંબા જેવું અનેરું રૂપ હતું. ઉજળિયાત અંગ પર શ્યામ કપડાં ભારે શોભતા. આઈનું આખું ગામ આદર કરતું અને સૌ પડ્યો બોલ ઝીલતા. ગજબની હિંમત હતી. જ્યારે દાતરડી માથે સંકટ આવે ત્યારે પોતે આગેવાની લેતા અને ઓઢણાનો છેડો વાળીને ઠેક મારીને ઘોડે ચડી જતા. હાથમાં તલવાર બરછી લઈને દુશ્મનો સામે ધબડાટી બોલાવતા ત્યારે સાક્ષાત જોગમાયા જ જોઈ લ્યો. આવા સ્ત્રીના કોઠે ગર્ભધારણ કરીને કાળા લાખણોત્રાનો જન્મ થયો હતો. આવી આયરાણીના પેટે સાવજ જેવા સંતાનો પાકે છે એ દેવલબાઈના દૂધની તાકાત હતી. આય જેટલા શુરવીર હતા એટલા જ રખાવટવાળા હતા. ઉદાર મનના સ્ત્રી હતા, એટલે જ ગામ લોકો તેમની સલાહ માનતા અને પૂછીને કામ કરતા. જોગીદાસ ખુમાણ જ્યારે દાતરડી ભાંગવા આવે છે ત્યારે ગામને પાદર બુંગિયો ઢોલ વાગતા દેવલબાઈની આગેવાનીમાં દાતરડીના આયરો તૈયાર થયા. પાળની સામે આયરોની આગેવાની સંભાળતા મેલડી જેવું રૂપ ધારણ કરીને તૂટી પડે છે અને પાળને વેરણ છેરણ કરી નાખે છે. આમ જોગીદાર ખુમાણને દાતરડી ભાંગવાના અભરણા જ બાકી રહેતા. જોત જોતામાં દેવલબાઈનો દીકરો કાળો હવે જુવાન થયો હતો.
કાળાની રગે રગમાં ડોશીએ શૌર્યતા અને શુરાતનના સંસ્કારોનું સિંચન કર્યું હતું. દાતરડીના આયરોમાં વધુ એક મરદનો ઉમેરો થયો. ધીંગાણામાં કાળો લાખણોતરો મોત બનીને ચોર લૂંટારાઓના પાળ પર ત્રાટકે અને દુશ્મનોની માથે પક્ષીના ટોળાની માથે બાજ ત્રાટકે એમ ઉતરતો. દુશ્મનનું માથું કાપી તેની માતા દેવલબાઈના હાથમાં મૂકે અને આયરાણી તે માથું બજરંગબલીના થાનક પર ચડાવતી જાય. આમ જોગીદાસનું પાળધણી વાર ગામ ભાંગવામાં નિષ્ફળ રહેતા તે ફરત ફરી જતો. પાંચ પાંચ વખત જોગીદાસ ખુમાણે ગામ ભાંગવા ધોસ બોલાવી છતાં તેમાં તેને નિષ્ફળતા મળતા હારીને ભાગી છૂટે છે. પણ દાતરડી ભાંગવાની મનમાં ટેક લીધી છે. જોગીદાસ જેવો બહારવટીયો લીધી વાત મૂકતો નથી. જેમ જેમ પરાસ્ત મળી છે તેમ તેમ જોગીદાસના મનમાં દાતરડી ભાંગવાનો મનસૂબો દ્રઢ બનતો જાય છે. છઠ્ઠી વખત જોગીદાસ ખુમાણનું પાળ દાતરડી પર ત્રાટકે છે. દાતરડીના આયરો અને જોગીદાસ ખુમાણના પાળ વચ્ચે જંગ થાય છે, જેમાં કાળો દુશ્મનોની માથે કાળ બનીને ત્રાટકે છે. ધીંગાણામાં જોગીદાસ ખુમાણનો ભાણેજ કામ આવી જાય છે અને કાળો તેનું માથું કાપી હનુમાનજીને ચડાવે છે. પાળના માણસો ઘવાય છે અને હારીને પરત ફરવા સિવાય કશો વિકલ્પ રહેતો નથી. જોગીદાસ હવે દાતરડી ભાંગવા અને ભાણેજની મોતનો વેર વાળવા અધીરો થઈ રહ્યો હતો. સાતમી વખત જોગીદાસ જ્યારે દાતરડી પર હુમલો કરે છે ત્યારે કાળો ભાણવડ ગામત્રે ગયેલો હતો. મારતે ઘોડે કાઠીઓનું પાળ ચડી આવે છે. સીમાડે માધો કુંભાર મળ્યો. રોંઢાનું ટાણું છે, જા અને તારા કાળા આયરને કે તૈયાર રહે, હું જ કાળો છું. કુંભાર બોલ્યો, મને બીજે ક્યાંય શોધવાની ક્યાં જરૂર છે? એમ કહી માધા કુંભારે હાથમાં ફેરકણું લીધું અને સામે ઊભેલા અસવારો પર વાર કરે એ પહેલાં તો જોગીદાસ ખુમાણની તલવારનો જનોય વધ ઝાટકો લાગતા ધડના બે કટકા થઈ ગયા. લ્યો તે કાળામાં એટલું જ પાણી હતું. પાળમાંથી કોઈ બોલ્યું, આ તો કોઈ ઓર હતું, હજુ કાળાનો ભેટો બાકી છે. જોગીદાસ કાળાને બરોબર પરખતો હતો. ગામને જાપે બુંગીયો ઢોલ પીટાણો. ગામના આયરો દેવલબાઈના ઘરે એકઠા થયા. બધાએ સાથે અકેક હથિયાર લીધું. દેવલબાઈ, કાળાભાઈને કહો તૈયાર થાય, કાઠીઓ આવે છે. કાળો તો ગામ ગયો છે. ત્યારે કાળો નથી તો શું? ગામના બીજા આયરો હજુ જીવે છે. એક વૃદ્ધ બોલ્યો, આપણા જુવાનડાઓ બહારવટિયાઓને ભરી પીવે એમ છે. જોગીદાસ કુમારને પણ ખબર પડે ને કે આયરોના ગામ ભાંગવા કંઈ ખાવાના ખેલ નથી. ના ભાઈ, આપ સૌને બજરંગ બલીની આણ છે, કોઈએ બહાર નીકળવાનું નથી, દેવલબાઈએ કીધું. ત્યારે બહારવટિયા ગામને ધમરોળી નાખે એની રાહ જોશ?
એની રાહ જોશું? એક આયર જુવાન ઊભો થઈને બોલ્યો. સૌ અસમંજસમાં હતા ત્યાં તો કાળો ગામેત્રેથી પરત ફર્યો. મહુવાના માર્ગેથી કાઠીઓનો પાળ આગળ વધી રહ્યું હતું. કાળાની આગેવાનીમાં જુવાનડાઓ તૈયાર થયા. ગામને પાદર દાતરડીના આયરો અને જોગીદાસનો પાળ સામસામે આવી ગયા અને ભયંકર ધીંગાણું શરૂ થયું. મરદ કાળો લડતા લડતા પાળની વચ્ચે ઘૂસી ગયો અને પોતાના પહાડ જેવા ખડતલ શરીરની બંને દૂધમલ ભુજાઓમાં થામેલી શમશેરોથી હાહાકાર મચાવી દે છે. ધીંગાણામાં કંઈક બહારવટિયા અને આયરો ખપતા જાય છે. જોગીદાસ ખુમાણની દોરવણી મુજબ પાળ મહુવાના માર્ગે આગળ વધ્યું. લડતા લડતા કાળો પોતાના સાથી ભાઈઓથી આગળ નીકળી ગયો તેનું તેને ભાન ન રહ્યું. ગામમાં દેવસ્થાનની જે આડ છે તે અજાણતા કાળો ઓળંગી ગયો. પાળ કાળાને દોઢેક ખેતરવાર બહાર લઈ ગયો અને જોગીદાસના એક ઈશારે બધાએ કાળાને ચોતરફ ઘેરી લીધો. કાળો એકલો પાળ સામે લડતા લડતા હવે થાક્યો હતો. તલવારની પકડ ઢીલી પડી હતી. આંખ સામે અંધારું છવાઈ રહ્યું. ત્યાં તો છન કરતો જોગીદાસનો ભાલો કાળા લાખણોતરાને વાગતા ઘોડા પરથી જમીન દોસ્ત થયો. સૂરજદેવ અસ્ત થતાની સાથે જ જોગીદાસે કાળાનું માથું ઉતારી લીધું. દેવલભાઈના ઘરે કોઈએ સમાચાર દીધા કે કાળો ધીંગાણામાં ખપી ગયો છે. જોગીદાસને તેને લઈને ગામ તરફ આવતા જોયો છે. ડોશીની આંખમાંથી દળદળ આંસુ સરી પડ્યા. એવામાં જોગીદાસ ખુમાણ અને તેનું પાળ કાળાના ઘરે આવી ચડ્યું અને ડેલી ખખડાવી. દેવલભાઈ ભારે કઠણ હૈયાની સ્ત્રી હતી. આંસુ લૂછી નાખ્યા અને ડેલી ખોલીને આવકારો દીધો. સ્મરણ છે આઈ, તેદી મારા ભાણેજનું માથું આ હનુમાનજીને ચડાવ્યું હતું? હા, સ્મરણ છે ભાઈ, પણ આવો ને આવો ભાઈ, બેસો. દેવલબાઈએ રૂડો આવકારો દીધો. આવકારના શબ્દ સાંભળતા જ જોગીદાસ ઝબૂકી ઉઠ્યો, પણ ભાણેજના વેરની આગ હજુ તેના દિલમાં સળગતી હતી. કાળાની ઘોડી પરથી તેનું ધડ નીચે પડ્યું અને તેને ઓસરીના કોરે ઉગમણે મોઢે સુવડાવી દેવલબાઈએ માથે સફેદ પછેડી ઓઢાડી ઓઢાડી કાળાના ઓવારણા લીધા. ભલે આવ્યો મારો લાલ, ભલે આવ્યો મારો અરજણ બાપ, તે તો આપણી 71 પેઢી ઉજળી કરી. આવા મરદની કાણ ન મંડાય વહુ, એ તો સદાય જીવંત છે. મારો લાલ કંધોતર તો ગામના રક્ષણ માટે મર્યો નથી, પણ અમર થઈ ગયો છે. તેના પર રોણો શાનો? દેવલબાઈ વહુને કીધું.
એ જ ટાણે વહુ દેવલબાઈની સામે ઊભી રહી ગઈ. હા માં, જેમ તમે કહો એમ. આયર તો સ્વર્ગાપુરી સીધાવ્યા. સામે ઊભેલા બહારવટિયા એકી ટશે આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે લ્યો આ તમારા દીકરાનું શીશ ચડાવો હનુમાનજીને. જોગીદાસે કીધું, હા ભાઈ, આ શીશ તો હનુમાનજીને જ ચડે, કારણ મારો કાળો હનુમાનજીનો ઉપાસક હતો, નિકર એના નિવેદ અધૂરા રહેત ને. ત્યાં તો જોગીદાસ ખુમાણ જેવો ખૂંખાર બારવાટીયો પણ પળવાર માટે ઢીલો પડી ગયો. વાહ જનેતા, તારા પેટમાં આવા જ સંતાન પાકે એમ કહી જોગીદાસે દેવલબાઈની રજા લીધી. ના બાપ, તમે આયરના આંગણે પધાર્યા છો, તમે આ મોકે અમારા મહેમાન છો, તમને જમાડ્યા વિના કેમ જવા દેવાય? લ્યો કસુંબા પાણી કરાવું. અરે આય તમારા દીકરાનું માથું કાપી લાવ્યો છું, અમારાથી કેમ જમાય? જોગીદાસ ગળગળો થઈ બોલ્યો, ના બાપ, અમારે આયરનો તો મહેમાન ભગવાન સમા. મારા આંગણેથી એમને એમ જાઓ તો અમને ઓછપ લાગે બાપ. દેવલબાઈનો અવાજ તૂટતો હતો, પણ કઢણ હૈયાની ડોશી આંસુ અંદર જ પી જતી હતી. ઘોડા પરથી ઉતરો અને વાળું કરીને જજો ભાઈ. દેવલબાઈની હિંમત અને જુસ્સો જોઈને જોગીદાસ એકદમ અચંબિત થઈ ગયો. ઘોડા પરથી હેઠે ઉતરીને જોગીદાસ દેવલબાઈના પગમાં પડી ગયો. આય તમે જીત્યા, ધન્ય છે તમારી મહેમાન ગતિને. પણ જ્યારથી મારા ભાણેજનું મોત થયું છે ને ત્યારથી મેં દાતરડીનું પાણી હરામ કર્યું છે, તો મારે તમારું નીમ ન તોડાવાય. આપ સુખરૂપે સીધાવો. દેવલબાઈના આ શબ્દો સાંભળી જોગીદાસ ખુમાણ અને તેનો પાળ પરત કર્યું, ફર્યું, પાળ પરત ફર્યું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.